તો welcome to my blog. આજે અમે તમને એક મંદિર દેખાડીશું, માં જોગમાયાનું. દર રવિવારે બેઠક ચાલુ હોય છે. નાના નાના સોરઠોની માતા છે, દિલીપ ભુવાજી. દર રવિવારે બેઠક ચાલુ, તો એકવાર જરૂર આવજો. આ છે અમારે કેનાલ. કેનાલ ઓલી કોર જવાનું છે હજી. હમણાં છે અમારે ખેતર. રોડે રોડે ઓલી કોર તો કાંઈ રોડ છે નહીં હમણાં, આ સાઈડ રોડ નહીં, તો પછી આગળ વાવડું. તો અમે પુલે પોકવા થયા છીએ. આ પુલે છે, ઓલી સાઈડ જવાનું છે હજી. હજી તો એટલું ને એટલું હાડવાનું છે યાર, હાડે એટલા ને એટલે. જો પાણી તો ખૂબ જાય. પછી દેખાડો ઓલી સાઈડ આવી ગયા છે. હમણાં કંઈ રોડ છે નહીં, જોઈ શકો છો. હજી તો ઘણું હેડવાનું છે, પછી આગળ આવડું. તો અમે મંદિર પાસે પહોંચવા થયા છે. આ છે અમારા ગેટની જાળી, તમે જોઈ શકો છો. કેનાલની બાજુમાં કેનાલ જોઈ શકો છો. દેખાઈ રહ્યું મંદિર. હજુ ફરીને જવાનું છે, તો આગળ જઈને દેખાડો. તો અમે મંદિરે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો.
હાથ કરું ન્યાય આવજે જોગણી, હાથ કરું ન્યા. આવી જા, આવી જા બાપ. આવા હાથ કરું ન્યાય આવજે જોગણી, હાથ કરું ત્યાં આવજે.
તો તમે જોઈ શકો છો લાઈવ મંદિર. તો આજનો બ્લોગ આ પૂરો.